બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે કરી મોટી કાર્યવાહી. કરોડો રૂપિયાનું સાયબર ફ્રોડ કરતી ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં રહેતો અલીરાજા શબ્બીર અલી નામના શખ્સની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી. પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સની સાથે અન્ય ત્રણ જેટલા શખ્સો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે અલીરાજા શબ્બીર અલીનું એકાઉન્ટ ચેક કરતા તેતાલીસ કરોડ સાઠ લાખ રૂપિયાનો વ્યવહારો કર્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. શખ્સ ખોટી એપ્લિકેશન બનાવીને લોકોની સાથે ફ્રોડ કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું. આ ગેંગ સામે લગભગ પાંચ જેટલી ફરિયાદ જે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલમાં નોંધાઈ હોવાનું બહાર આવ્યું. પોલીસે મુખ્ય આરોપીને ઝડપ્યો છે, જ્યારે બાકીના આરોપીઓની તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર શર્માએ મીડિયાને આપી માહિતી.
બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે. એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે. એ પાંચ કમ્પ્લેનમાં લગભગ દેઢ કરોડ જેટલા નાણાં ગયા છે. પર અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી. તો એ એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફ્રોડ મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે. એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ આરોપી જે આ બધા પૈસા રિસીવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે. અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે. આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાણી, જે અહીંયા બોટાદના ગઢડા તાલુકાના રહેવાસી છે. તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન. અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે મ્યુલ અકાઉન્ટ ખોલાઈને અને આવા કરે છે, તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે, લગભગ આમાં રકમ સો કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે. તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગે વગે કરી કરી. અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે, જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, તો આ લોકો લોકોને ખોટા લાલચમાં કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસા અમે આટલું વધી જશે, એવી રીતના એટલે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના અમુક એપ્લિકેશન બનાવીને કાં પછી અમુક ખોટા પ્લેટફોર્મ બનાવીને લોકોને લોભાવતા હોય છે અને એના એવી મોડસ ઓપરેન્ડીથી એ ગુના આચરતા હોય છે. અત્યાર સુધીમાં એમને પાસેથી તો આપણે બેંક અકાઉન્ટ પાડ્યા છે અને એમના પાસેથી જે એમના મોબાઈલ છે એ બધા રિકવર કર્યા છે, પર હજી આપણે જે બીજી લિંક્સ છે એમની તપાસ ચાલુ છે.